વહેલાલમાં જયસિંહભાઈ પટેલ અમીન પાટીદાર ખૂબ શૂરવીર હતા. swaminarayan ભગવાન ઘેર પધાર્યા ત્યારે પટેલ પોતે ઘરમાં નહીં, એમના બહેન વખતબા હતા. જોજો આ બહેનની બહાદુરાઈ. મહારાજ કહે છે, ઘરમાં કોઈ નથી? પ્રભુ, ભાઈ ખેતર ગયા છે, તો અમે પણ જતા રહીએ છીએ. પ્રભુ, શા માટે? અમારી પાછળ લશ્કર આવે છે અમને પકડવા. મહારાજ, અહીં ઘરમાં બિરાજો, હું ગામની બહાર જાઉં છું. હું જોઉં છું કોણ આ ગામમાં પગ મૂકે છે. એકલી બહેનની કેટલી શૂરવીરતા. માણકી ઘોડીને સંતાડવા માટે ઘરમાં બાંધી. મહારાજ એક ઓરડામાં બિરાજ્યા અને વખતબા સાડલાનો છેડો બરાબર ખોસી સાંબેલું લઈને નીકળી પડ્યા. ગામની ભાગોળે કોઈ આવે તો ખરા, હું જોઈ લઈશ, એક એકના માથા ભાંગી નાખીશ. ગામની ભાગોળે ઊભા રહ્યા ત્યાં જયસિંહભાઈ આવ્યા. બહેન, આ શું? કેમ આવી રીતે? અરે, મહારાજને પકડવા લશ્કર આવે છે. ના ના, કોઈ નથી આવતું, હું એક ગામથી તો આવું છું, કોઈ નથી. ત્યારે બહેન ઘેર આવે છે. શ્રીજી મહારાજ હસ્યા, ના, કોઈ નથી આવતું, આ તો તમારી કસોટી કરી. શ્રીજી મહારાજ વેલાલમાં 3 દિવસ રોકાયા, ત્યાંથી સાદરા પધાર્યા છે. સાદરાથી રિદ્રોલ. વહેલાલમાં જયસિંહભાઈ પટેલ અમીન પાટીદાર ખૂબ શૂરવીર હતા. swaminarayan ભગવાન ઘેર પધાર્યા ત્યારે પટેલ પોતે ઘરમાં નહીં, એમના બહેન વખતબા હતા. જોજો આ બહેનની બહાદુરાઈ. મહારાજ કહે છે, ઘરમાં કોઈ નથી? પ્રભુ, ભાઈ ખેતર ગયા છે, તો અમે પણ જતા રહીએ છીએ. પ્રભુ, શા માટે? અમારી પાછળ લશ્કર આવે છે અમને પકડવા. મહારાજ, અહીં ઘરમાં બિરાજો, હું ગામની બહાર જાઉં છું. હું જોઉં છું કોણ આ ગામમાં પગ મૂકે છે. એકલી બહેનની કેટલી શૂરવીરતા. માણકી ઘોડીને સંતાડવા માટે ઘરમાં બાંધી. મહારાજ એક ઓરડામાં બિરાજ્યા અને વખતબા સાડલાનો છેડો બરાબર ખોસી સાંબેલું લઈને નીકળી પડ્યા. ગામની ભાગોળે કોઈ આવે તો ખરા, હું જોઈ લઈશ, એક એકના માથા ભાંગી નાખીશ. ગામની ભાગોળે ઊભા રહ્યા ત્યાં જયસિંહભાઈ આવ્યા. બહેન, આ શું? કેમ આવી રીતે? અરે, મહારાજને પકડવા લશ્કર આવે છે. ના ના, કોઈ નથી આવતું, હું એક ગામથી તો આવું છું, કોઈ નથી. ત્યારે બહેન ઘેર આવે છે. શ્રીજી મહારાજ હસ્યા, ના, કોઈ નથી આવતું, આ તો તમારી કસોટી કરી. શ્રીજી મહારાજ વેલાલમાં 3 દિવસ રોકાયા, ત્યાંથી સાદરા પધાર્યા છે. સાદરાથી રિદ્રોલ.